હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જનરલ નોલેજના 5 પ્રશ્નો ભાગ 64 વિશે જાણકારી મેળવીશું. આની પહેલા જનરલ નોલેજના 5 પ્રશ્નો ભાગ 1થી 63ના જે વિડીયો છે તે આ યુટ્યુબ ચેનલની અંદર મૂકેલ છે, જે તમે જોઈ શકો છો અને જાણકારી મેળવી શકો છો. તો ચલો વિદ્યાર્થી મિત્રો, ભાગ 64ના જે પ્રશ્નો છે તેના વિશે જાણકારી મેળવીએ. પ્રશ્ન 1, ગુજરાત રાજ્યના પ્રથમ મુખ્યમંત્રી કોણ હતા? વિકલ્પ એ હિતેન્દ્રભાઈ દેસાઈ, વિકલ્પ બી ઘનશ્યામભાઈ ઓઝા, વિકલ્પ સી જીવરાજ મહેતા કે વિકલ્પ ડી બળવંતરાય મહેતા? આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ સી જીવરાજ મહેતા. પ્રશ્ન 2, હીરાના વજનમાં 1 કેરેટ એટલે કેટલા ગ્રામ થાય? વિકલ્પ એ 8 ગ્રામ, વિકલ્પ બી 5 ગ્રામ, વિકલ્પ સી 4 ગ્રામ કે વિકલ્પ ડી 200 મિલીગ્રામ અથવા 0.2 ગ્રામ. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ ડી 200 મિલીગ્રામ અથવા 0.2 ગ્રામ. પ્રશ્ન 3, કયા મુઘલ બાદશાહનું પગથિયા પરથી પડી જવાથી અવસાન થયું હતું? વિકલ્પ એ હુમાયુ, વિકલ્પ બી અકબર, વિકલ્પ સી બાબર કે વિકલ્પ ડી ઔરંગઝેબ? આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ એ હુમાયુ. પ્રશ્ન 4, નરસિંહમ સમિતિ નીચેનામાંથી કઈ બાબત માટે રચવામાં આવી હતી? વિકલ્પ એ કૃષિ સુધારા, વિકલ્પ બી ડેરી ઉદ્યોગ સુધારા, વિકલ્પ સી બેન્કિંગ સુધારા કે વિકલ્પ ડી સંદેશા વ્યવહાર સુધારા? આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ સી બેન્કિંગ સુધારા.
પ્રશ્ન 5, રિઝર્વ બેંક જે વ્યાજ દરે વ્યાપારી બેંકોને લોન આપે તેને શું કહે છે? વિકલ્પ એ રિવર્સ રેપો રેટ, વિકલ્પ બી રેપો રેટ, વિકલ્પ સી બેંક રેટ કે વિકલ્પ ડી ચાર્જિંગ રેટ. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ બી રેપો રેટ. વિદ્યાર્થી મિત્રો, આજે મેં તમને ભાગ 64ના જે પ્રશ્નો છે તેના વિશે જાણકારી આપી. આ પ્રશ્નો તમને તમારી આવનારી જે સ્પર્ધાત્મક પરીક્ષાઓ છે તેમાં તમને ખૂબ જ મદદ થશે એવી મને આશા છે. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર ભાગ 63ના જે પ્રશ્નો છે તેનો વિડીયો મૂકેલો છે, ત્યાંથી તમે ભાગ 63ના વિડીયોને જોઈ શકો છો અને જાણકારી મેળવી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આવા જ જનરલ નોલેજને લગતા વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય જય ગરવી ગુજરાત. Thank you.